નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારું. કરીશું નજર આજના સમાચાર પર. તલોદ સાબરકાંઠાથી. તલોદ તાલુકાના વાવ ગામે શનિવારના રોજ સવારે 11 વાગ્યે તલોદ તાલુકાના વાવ ગામે અંબાજી મંદિરના પટાંગણમાં ખેતીવાડી ખાતાના અધિકારીશ્રીઓ, ગ્રામ સેવકશ્રી તથા અટલ ભૂજલ યોજના અંતર્ગત માહિતી વિશ્લેષણ કરીને વાવ ગામના દરેક સમાજના દરેક ખેડૂત ખાતેદારો અને ખેડૂત ખાતેદાર મહિલાઓ સાથે કેન્દ્ર સરકાર શ્રી અને ગુજરાત સરકાર દ્વારા સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકામાં છેલ્લા કેટલાક સમયથી પાણીના સ્તર ઊંડા ગયેલા હોવાથી અટલ બિહારી વાજપેયીજી એનડીએ સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યું હતું કે અટલ ભૂજલ યોજના હેઠળ આવરી લેવામાં આવેલ તમામ તાલુકાના દરેક સમાજના દરેક ખેડૂત ખાતેદારોને મદદરૂપ બને તેમ જલ્દીથી પાણી બચાવવા ચેકડેમ બનાવવાની કામગીરી, ચોમાસાની ઋતુમાં વહી જતા પાણીને બચાવવા માટે બોર કૂવો ભરીને સંગ્રહ થાય તેમજ શિયાળાની ઋતુમાં ખેતી માટે ઉપયોગી ડ્રીપ તેમજ સ્પ્રિંકલર ફુવારા વસાવવા માટે 60% કેન્દ્ર સરકાર શ્રી તરફથી અને 25% ગુજરાત સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે અને 10થી 15% ખર્ચ ખેડૂતોએ ભોગવવો પડશે. આ કાર્યક્રમમાં તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘના પ્રમુખશ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમના અંતે કિસાન સંઘના પ્રમુખશ્રીએ જણાવ્યું હતું કે અમારા વાવ ગામે રહેતા દરેક સમાજના દરેક ખેડૂત ખાતેદારોએ પોતપોતાની નૈતિક વ્યક્તિગત જવાબદારી સમજીને 80% જમીનમાં અટલ ભૂજલ યોજના અંતર્ગત ડ્રીપ એરિગેશન દ્વારા ટપક પદ્ધતિથી ખેતી કરવામાં આવે છે અને તલોદ તાલુકાના વાવ ગામના સીમાડે થઈને સુજલામ સુફલામ ખુલ્લી કેનાલ નીકળે છે, જેથી વર્ષમાં 10 મહિના સુધી પાણી વહેતું રહે છે. તેથી પાણીના સ્તર 10 ફૂટ ઉપર રહે છે, જેથી અમારા વિસ્તારમાં પાણીના સ્ત્રોત ફૂલ રહે છે. અહીંયા 5થી 7.5ની મોટરોથી ખેતીનું વાવેતર કરવામાં આવે છે. Reporter Dilip Parmar, SD news Gujarati, Talod, Sabarkantha.